સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં રજૂ થયેલા કામો પર ચર્ચા વિચારણા કર્યા બાદ સમિતિએ એક કામને મુલતવી રાખી અને કામોને મંજૂરીની મહોર આપી છે. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ અધ્યક્ષ પરેશ પટેલની આગેવાનીમાં મળી હતી, જેમાં શહેર વિકાસ સહિત સુરત મહાનગરપાલિકાના વહીવટી કામો મળી 29 કામો રજૂ કરવામાં આવ્યા હતા, જે તમામ કામો પર સમિતિએ ચર્ચા વિચારણા કરી હતી અને અંતે એક કામને મુલતવી રાખી સ્થાયી સમિતિએ 28 કામોને મંજૂરીની મહોર મારી હતી, જે અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશ પટેલે વિગતવાર માહિતી આપી છે.
આજની સ્થાયી સમિતિની મિટિંગમાં કુલ 25 કામો અને એક 26મું કામ જે તે વ્યક્તિને રૂબરૂ બોલાવવાનું હતું. 25એ 25 કામ મંજૂર કરવામાં આવે છે અને એમને રૂબરૂ બોલાવી એમને પણ સાંભળી લેવામાં આવ્યા છે. સૌથી અગત્યની વાત આજે જે હતી એ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરની હાલની પ્રવર્તમાન લાયકાતમાં વધારો કરવાની વાત હતી. એની પાછળનો આશય એ છે કે વધુ સારા આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરો આપણને મળે અને એની સાથે સાથે એક આજની આ મિટિંગમાં અમે એક નવો સુધારો કે લાયકાતની જે 5 વર્ષની મર્યાદા હતી એ 10 વર્ષની કરી દેવામાં આવી છે. એટલે કે 3 વર્ષ એમને બાદ મળતા હોય છે, 7 વર્ષ જેટલો સમય એટલે કે સિનિયર થાય એ એએમસી અને ડીએમસી, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર માટે નક્કી કરવામાં આવ્યું છે. આ ઉપરાંત વિકાસના કામોને ધ્યાનમાં રાખીને લાઇન દોરી નક્કી કરવામાં આવી છે. લાઇન દોરીનો અમલ થતાં ઘણો સમય લાગશે અને જે તે સંજોગોમાં, પ્રવર્તમાન સંજોગો અને જ્યારે લાઇન દોરી આવે એ સંજોગોને ધ્યાનમાં રાખીને એનું બાકીનું ડિસિઝન લેવામાં આવશે.
સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભામાં શહેર વિકાસ સહિત વહીવટના કામોને મંજૂરીની મહોર લાગતા જ હવે કામો વેગ પકડશે તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.